નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આજે એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જાણીશું કે પોસ્ટ ઓફિસમાં એમઆઈએસ પ્લસ આઈડીમાં રોકાણ કરી તમે બંનેનું વ્યાજ એટલે કે ડબલ વ્યાજ લઈ શકીએ છીએ. તો આ યોજનામાં આપણે રોકાણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ તમામ માહિતી આજના આ વિડીયોમાં હું આપીશ. તો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓફિસમાં એમઆઈએસ એટલે કે મંથલી ઇન્કમ યોજના ચલાવવામાં આવે છે, જેની મુદત પાંચ વર્ષની હોય છે. આ યોજનાની આમાં મિત્રો આપણે વધારેમાં વધારે નવ લાખ રૂપિયા સુધીની ડિપોઝિટ કરી શકીએ છીએ, એટલે કે તમે ફિક્સ ડિપોઝિટમાં પણ મૂકી શકો છો, જેનું આપણને દર મહિને આપણા જે સેવિંગ એકાઉન્ટ છે એમાં એનું વ્યાજ જમા કરવામાં આવે છે. અને હાલમાં એનું વ્યાજ વાર્ષિક વ્યાજ દર આપણને સાત પોઈન્ટ ચાલીસ ટકા મળે છે, કે જે દર મહિને આપણા સેવિંગ અકાઉન્ટમાં આવતું રહે છે. એટલે કે તમે સેવિંગ અકાઉન્ટમાં જે રકમ હશે એનું તમને વ્યાજ મળતું રહેશે. અને બીજી યોજના છે આરડી, એનો હવે આપણે આગળ જોઈએ. બીજી યોજનાની વાત કરીએ તો એ આરડી છે, જેનો મતલબ રિકરિંગ ડિપોઝિટ. આ યોજનાની મુદત પણ પાંચ વર્ષની રહેવાની છે. મિત્રો, આપણે અહીં સો રૂપિયાથી લઈને મેક્સિમમ ગમે એટલા રૂપિયા સુધી માસિક બચત કરી શકીએ છીએ, એટલે કે ફિક્સ રકમ તમારે પસંદ કરવાની છે કે જે તમે મંથ દર મહિને મૂકી શકો છો. અને આનું વ્યાજ દર રહેવાનું છે મિત્રો છ પોઈન્ટ સાત ટકા. હવે આપણે જોઈએ, હવે આપણે એમઆઈએસ એટલે કે મંથલી ઇન્કમ સ્કીમમાં કોઈ રકમ મૂકેલી છે fix deposit તરીકે, એનું આપણને દર મહિને આપણને વ્યાજ મળવાનું છે. એ જો આપણે ડાયરેક્ટ રિકરિંગ ડિપોઝિટમાં એટલે કે ફરીવાર આરડી ડિપોઝિટમાં ઇન્વેસ્ટ એટલે કે રોકાણ કરી દઈએ તો બંનેનું વ્યાજ આપણે લઈ શકીએ. દાખલા તરીકે એમઆઈએસ એટલે કે મંથલી સ્કીમ યોજનાનું હાલનું વ્યાજ દર છે સાત પોઈન્ટ ચાલીસ ટકા અને ત્યારબાદ એ જ જે વ્યાજ આવે એનું આપણે રિકરિંગ ડિપોઝિટમાં મૂકીએ તો એનું વ્યાજ દર આવે છે છ પોઈન્ટ સિત્તેર ટકા. હવે તમે આ બંનેનું પ્લસ કરશો તો તમને એનું વ્યાજ દર થશે ચૌદ પોઈન્ટ દસ ટકા. આવી રીતના મિત્રો આ પણ આપણે રોકાણ કરી અને લાંબી ગાળે આરડીમાં રોકાણ કરી અને તેનું જે વ્યાજ છે એ આપણને મંથલી મળે છે અને એનું જે કુલ ટોટલ વ્યાજ જે છે એ ચૌદ પોઈન્ટ દસ ટકા જેટલું થાય છે, જે ઘણી સારી રકમ છે. ઉદાહરણ તરીકે આપણે ત્રણ લાખ રૂપિયાની રકમ છે એ મંથલી સ્કીમ યોજનામાં મૂકી દઈએ છીએ અને એનું જે માસિક વ્યાજ છે એ રૂપિયા અઢારસો પચાસ રૂપિયા આવતા મહિનાથી જ આપણા અકાઉન્ટમાં આવવાનું ચાલુ થઈ જાય છે. હવે એ જે પાંચ વર્ષ માટે અઢારસો પચાસ રૂપિયા આવશે એ અઢારસો પચાસ રૂપિયા આપણે ડાયરેક્ટ આરડીમાં બચત કરીએ છીએ એટલે કે રિકરિંગ ડિપોઝિટમાં મૂકી દઈએ. આ પાંચ વર્ષ ભરવાના થશે તો અઢારસો પચાસ પાંચ વર્ષ પછી આપણને કેટલા રૂપિયા વ્યાજ સહિત મળશે? તો કે રિકરિંગ ડિપોઝિટમાં આપણને તેરસો સત્યાવીસ રૂપિયા આપણને મળશે અને બેયના ટોટલ કરશું એટલે કે વ્યાજ સહિત આપણને પાંચ વર્ષ માટે એક લાખ બત્રીસ હજાર સત્યાવીસ જેવા રૂપિયા મળશે રિકરિંગ ડિપોઝિટના ફક્ત. અને બંનેને જ્યારે આપણે સાથે મળીને ટોટલ કરીએ તો ચાર લાખ બત્રીસ હજાર સત્યાવીસ જેટલી આપણી રકમ આપણને મળશે. તો આવી રીતે તમે ટોટલ ત્રણ લાખ રૂપિયા મૂકી દઈએ અને એની આરડી કરાવી અને પાંચ વર્ષ સુધી આપણા હાથમાં એકેય રૂપિયો આવવાનો જ છે નહીં. તો આપણે પોસ્ટ ઓફિસની આધારે જ એક યોજના ચલાવવામાં આવે છે અને એના આધારે જે એનએસસી એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ, જેની પાંચ વર્ષની મુદત છે, જેમાં મિત્રો આપણે એક સાથે ત્રણ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી દઈએ તો તેનું વ્યાજ દર જે છે તે સાત પોઈન્ટ સાત ટકા લેખે આપણને ચાર લાખ ચોત્રીસ હજાર સાતસો રૂપિયા પાંચ વર્ષ પછી રિટર્ન આવે છે. તો જે મિત્રો એમએસ પ્લસ આરડી કરતાં પણ આપણને વધારે મળે છે. જો તમારે ફિક્સ જ મૂકવા હોય પાંચ વર્ષ માટે તો તમારા માટે બેસ્ટ છે એનએસસી. તો તમે આવી રીતના કરી શકો છો અને આવી જ રીતના તમે તમારો બેનિફિટ મેળવી શકો છો. તો આવા જ એક નવા વીડિયો સાથે આપણે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.